Very good morning બધાને, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધાય? તો મોર્નિંગની મસ્ત શરૂઆત થઈ ગઈ છે અને સવારના વાગ્યા છે સવા આઠ. તો વ્લોગની શરૂઆત આજ થોડીક વહેલી કરી નાખી છે, કારણ કે નાસ્તો હજી થોડોક બાકી છે. અને જો આપણે તો સ્વેટર મસ્તનું ઠઠારી દીધું, કારણ કે ઠંડી હવે ધીમે ધીમે વધુ પડે છે, એટલે આમ થોડીક ઠંડી લાગે એવું. એટલે બસ જો કંઈ આવું છે. અને આપણે હવે ચાલો જોઈએ કિચનમાં શું થઈ રહ્યું છે. તમને સૌથી પહેલાં તાપી મૈયાના દર્શન કરાવી દઉં, પછી આપણે કિચનમાં આંટો મારીએ. જો સવારનું વાતાવરણ તો મસ્ત આવું કંઈ ક્લીન છે, ધુમ્મસ નથી સવાર સવારમાં. તો બસ આવું કંઈક છે. તો ચાલો કિચનમાં જઈ શું છે. અહીંયા અમારા ભાઈ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તો ભાઈ જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ. ચાલો નાસ્તો કરવા. આજે નાસ્તામાં હળવું છે, વઘારેલ રોટલી મસ્ત બનાવેલી છે, મારી ફેવરિટ છે, બહુ મજા આવે સવારના નાસ્તામાં વઘારેલ રોટલી ચા હોય એટલે બીજું કાંઈ ના જોઈએ.
જો આવું કંઈક છે. ઓહ, એમ નહીં તને ઠંડી નથી લાગતી?
ના ના, ઠંડી જેવું ક્યાં હજી ચાલુ જ થયું છે, ઠંડી છે જ ને, તો ગુલાબી ઠંડી છે, મજા કરવાની હોય આની તો.
અમારા ભાઈ માટે ઠંડી સ્ટાર્ટ થવાની તો ત્યાં આખો શિયાળો હોય જાય ને તો એના માટે તો ઠંડી આવવાની નથી, કારણ કે અમને લાગશે ને તો અમે હજી સ્વેટર પહેરી લઉં, પણ એને એ ઠંડી જેવું લાગશે ને એમ કાંઈ ઠંડી નથી. તો કાંઈ નહીં, બસ જો આવું છે. હવે આપણે મળીએ મમ્મીને. મમ્મી શું કરે? મમ્મી જય શ્રી કૃષ્ણ.
બસ જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા.
જો અહીંયા મમ્મી ચા ઠારે છે અને મમ્મીએ મારી જેમ બધું ઠઠારી લીધું છે. કાનમાં ગમછો બાંધી લીધો, સ્વેટર પહેરી લીધું. મમ્મી તને ઠંડી લાગે છે?
લાગે છે હો થોડી થોડી.
લાગે છે ને? આવી એવું લાગે ને?
આવી.
હમ ભાઈ તારા માટે ઠંડી ક્યારે આવશે?
નહીં, ઉનાળો લગભગ વહી જાય તો ઠંડી નહીં આવે મારા માટે તો
મૂળ તારા માટે શિયાળો ઋતુ જ નથી આવતી એવું ને?
નથી આવતી. શિયાળો ફેવરિટ એટલે જ છે મારો, કારણ કે મજા આવે, આની તો મજા લેવાની હોય છે.
હા, કાંઈ કાંઈ નહીં, બસ જો આવું છે. તો હવે નાસ્તો કરી લઈ, પછી પાછા આપણે નિરાતે મળશું. ત્યાં સુધી ચાલો બાય બાય. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો ઠંડી કોઈ ઠંડી એટલે ઓમ ઠંડી નથી પણ પવન છે, પવન કોઈ ફફડાટો લે છે. વાતાવરણ પણ મસ્ત આવો એકદમ મસ્ત ક્લીન ક્લીન છે, પણ પવન બહુ છે એટલે આખો દી સ્વેટર પહેરવું પહેરવું પડે એમ લાગે છે. હવે જમી લે. જમવામાં શું બનાવ્યું ચાલો તમને બતાવું. તો જમવામાં છે ગુવારનું શાક લસણવાળું, ભાખરી, કાચા ટમેટાનો સંભારો અને છાશ એવું બધું છે. તો ચાલો હવે જમી લઈએ. તો રોંડાના વાગી ગયા છે સવા પાંચ અને અહીંયા મમ્મી બનાવી રહ્યા છે મસ્ત mamra na ladoo. ગોળની પાઈ લેવા રહી છે. અહીંયા મમરા વઘાર્યા છે, મમરા વઘારેલા ગોળ ગોળ મમરા. અહીંયા આવી પાઈ લેવાય છે.
અને ક્યાં સુધી આવું કરવાનું?
હજી થવા દેવો પડે લાલ એકદમ છે ને, ફોરો ફોરો ગોળ થઈ જાય, લીસો લીસો.
સુગંધ તો આવે છે.
ના, એમ ના હાલે, હજી હજી કરવો પડે. એકદમ પાતળો ગોળ થઈ જાય.
એવું છે.
હા, કેમ જાડો છે, એમ પાતળો થઈ જાય.
હા, તો આજે તમને mamra na ladoo ની recipe તમારી સાથે શેર કરું છું. એકદમ ફોરો થવા દેવાનો. લાલ થઈ ગયો.
ના ના
હવે થઈ ગયો લાલ.
ના ના, એમ નથી. લાલ થઈ ગયો પણ ફોરો થઈ જવો જોઈએ. હવે એકદમ ફોરો થઈ જવો જોઈએ.
એવું હોય.
હમ. તો હવે
હવે મમરા નાખી દેવાના. મસ્ત ગોળ ફોરો થઈ ગયો એટલે. લાવ.
સફેદ મમરા ન રહે હજુ.
હમ સફેદ મમરા લે ને તો દેખાવ આમ થોડો કોલો લાગે, બાકી વાંધો ન આવે. તો બસ હવે mamra na ladoo વાળી લઈ પછી તમને પાછા બતાવું. અને ગરમ ગરમ હોય ને ત્યાં જ ફટાફટ લાડુ વાળવા માંડવાના, નકર પછી સુકાઈ જાય ને તો એકદમ ભૂકો ભૂકો થવા માંડે. તો ચાલો તમને લાડુ બનાવીને બતાવું. તો ફાઇનલી આપણા લાડુ વળાઈને તૈયાર થઈ ગયા છે, તમને બતાવું. જો મસ્ત મસ્ત લાડુ વળી ગયા છે. આની રેસીપી મારા મમ્મી કહે. મમ્મી બોલ હવે.
પેલા મમરાને છે ને સે શેકી લેવાના.
હા, એટલે ઘારવાળા હોય તો.
હા, ઘારવાળા હોય ને તો સે સે અમે શેકવા જ પડે, ઘારવાળા ન હોય તો સે શેકી લેવાના.
હમ
પછી બસો ગ્રામ ગોળ મૂકવાનો, એમાં એક અડધું પાવડું તેલ નાખવાનું અને એકદમ એની પાતળી પાણી લેવાની અને પછી મમરા નાખી અને હલાવી નાખવાની એક.
હમ સફેદ મમરા ન રે ત્યાં સુધી હલાવવાના.
હા, સફેદ મમરા ન રહે ને ત્યારે પણ હલાવવાનું, એકદમ મિક્સ કરી દેવાનું એટલે લાડુ સરસ બને કડકડાને.
હમ હમ પછી તરત વાળી લેવા.
હા, પછી હા વાળી નાખવાના.
તો બસ આવી કંઈક ઇઝી રેસીપી હતી, તમે ટ્રાય કરજો અને કેવા છે એ કોમેન્ટ કરીને જણાવજો, બરાબર? તો હવે આપણે કપડાને કરવાના છે અહીંયા મસ્તના પ્રેસ. તો લઈને બધું બેસી ગયા છીએ. હવે બેસી જાય તો પછી સાંજનું ટાણું થઈ જાય અને રસોઈનું ટાણું થઈ જાય તો રસોઈ કરવા પડશે, કારણ કે વહેલા જમવાની આદત છે, સાડા સાત વાગ્યામાં જમી લઈએ છીએ રાતનું મારું. તો બસ આવું કંઈક છે, તો મળીએ પછી પાછા. તો જમીને તો મસ્ત ફ્રી થઈ ગયા છીએ, તો હવે ટાઈમ થયો છે બ્લોગનો એન્ડ કરવાનો. તો બસ, તો મળીએ કાલે નવી વાતો સાથે, નવા દિવસ સાથે. તો ત્યાં સુધી તમારા લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.